કાર્તિક માસ આપણને યાદ અપાવે છે કે જીવનમાં કેટલો પણ અંધકાર આવે, પરંતુ એક નાનો દીવો પણ તેને દૂર કરી શકે છે. આ મહિનો એ કહે છે કે આશા હંમેશા જીવંત રાખવી, કારણ કે દરેક મુશ્કેલી પછી પ્રકાશ આવવાનો જ છે. ક્યારેક જીવન ખૂબ જ ભારી લાગે છે, મન થાકી જાય છે, રસ્તો દેખાતો નથી, પરંતુ આ કાર્તિક માસ શીખવે છે કે ધીરજ રાખો, વિશ્વાસ રાખો અને તમારા અંદરના દીવાને ક્યારેય બુઝવા ન દો. માણસના જીવનમાં બદલાવ બહારથી નહીં, અંદરથી શરૂ થાય છે. જ્યારે હૃદયમાં શાંતિ આવે, ત્યારે જ જીવનનો માર્ગ સરળ લાગે છે. કાર્તિકની રાત્રિઓ આપણને સમજાવે છે કે અંધકાર ખરાબ નથી, તે પ્રકાશની કિંમત સમજાવે છે. જે મળ્યું નથી તે માટે ચિંતા કરતા કરતા જીવનનો આનંદ ખોવાઈ જાય છે. તેથી જે છે તેનું આભાર માનવું શીખો. પ્રાર્થના કરો, કારણ કે પ્રાર્થના મનને હળવું બનાવે છે. ક્ષમા કરો, કારણ કે ક્ષમા આત્માને શુદ્ધ કરે છે. નાનું સારા કામ કરો, કારણ કે નાની કરુણા પણ જીવન બદલવાની શક્તિ ધરાવે છે. કાર્તિક માસ કહે છે કે દરેક દિવસ એક નવો અવસર છે, એક નવો પ્રકાશ છે.
ગુમાવેલું પાછું મળી શકે છે, તૂટેલું ફરીથી જોડાઈ શકે છે, પણ તેની શરૂઆત તમારી અંદરની સકારાત્મકતાથી જ થાય છે. જ્યારે મન શાંત થાય છે, ત્યારે રસ્તા પોતે ખુલવા લાગે છે. ક્યારેક ભગવાન મૌન રહે છે, પરંતુ એ મૌનમાં પણ આશીર્વાદ છુપાયેલા હોય છે. તમે કેટલા વખત પડ્યા તે મહત્વનું નથી, મહત્વનું એ છે કે તમે કેટલા વખત ફરી ઊભા રહી શકશો. જીવન ધીમે ધીમે બદલાય છે, પરંતુ બદલાવ ચોક્કસ આવે છે. આ કાર્તિક માસ તમારા માટે એક સંદેશ લાવે છે: ધીમે ચાલો, શાંતિથી ચાલો, પરંતુ વિશ્વાસ સાથે ચાલો, કારણ કે પ્રકાશ હંમેશા જીતે છે. અને જ્યારે તમે પ્રકાશ તરફ ચાલો છો, ત્યારે દુનિયાનો કોઈ અંધકાર તમને રોકી શકતો નથી.